સૂતજી શૌનકાદિક ઋષિઓને katha કહે છે અને ત્યારે શૌનકાદિક ઋષિઓએ એક પ્રશ્ન કર્યો છે કે વ્યાસજીએ વેદોની રચના ક્યારે કરી, પુરાણોની રચના ક્યારે કરી છે એ કહો. અને ત્યારે કહે છે, કસ્મિન યુગે પ્રવૃત્તે યમ સ્થાને વા કેન હેતુના કુતઃ સંચોદિત કૃષ્ણ કૃતવાન સંહિતા મુનિ. પ્રત્યેક કલ્પમાં બ્રહ્માજીના એક દિવસમાં 14 મન્વંતરો થાય છે. આ બ્રહ્માજીના 14 મન્વંતરના દિવસને એક કલ્પ કહેવામાં આવે છે. 14 મન્વંતરના કુલ 1000 ચતુર્યુગ આવે છે. અને આ ચતુર્યુગ એટલે સતયુગ, દ્વાપર, ત્રેતા અને કલયુગ. આવા એના ચાર નામ યુગોના બતાવેલા છે. હવે આ ચાર યુગનો એક પર્યાય એટલે પ્રથમ આવર્તન પૂર્ણ થઈ છે. અને આ ચારે ચાર બ્રાહ્મણોની જરૂર આપણે ક્યારે પડે? બોલે જ્યારે વૈદિક કર્મ કરતા હોય ને ત્યારે આ ચારે ચાર બ્રાહ્મણોની જરૂર પડે. એક એક સ્થાન આપ્યા છે, અધવર્યુ, હોતા, બ્રહ્મા અને ઉદ્ગાતા. આ ચારે ચાર બ્રાહ્મણોને અલગ અલગ વેદ આપ્યા છે. અને વેદ આપવા પૂર્વે વ્યાસજીએ ચાર વેદોનું નિર્માણ કર્યું: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. એમાં વાત છે, ચાતુર્માસ કરવા માટે થઈ જાય, પણ 12 વર્ષ આપણે એક જગ્યાએ બેસીને કરવો પડ્યો. પાછું તમે એમ નહીં સમજતા કે રસોઈ કરતા કરતા મંત્ર બોલો, ક્યાંય આપણે ગયા હોય એક બાજુ ફિલ્મ જોતા હોય એક બાજુ ઓમ નમો ભગવતે વાસુ, તો એમ ન થાય. હૃદય કમળમાં મને ભગવાનના દર્શન થયા, પણ ક્ષણવારમાં એ પ્રભુ અંતર ધ્યાન થયા. આંખ ખોલી હું ભગવાનને શોધવા લાગ્યો. ભગવાન મળ્યા નહીં, પણ આકાશવાણી થઈ કે બેટા, હજી તારું મન પરિપક્વ બન્યું નથી, તું ભગવાનનું ભજન કર, આ અવતાર તારો પૂરો થશે ને બીજા અવતારમાં તું મારો બાળક કહેવાઈશ. અને હે વ્યાસજી જોવો, અત્યારે હું બ્રહ્માનો પુત્ર કહેવાઉં છું. આ કૃષ્ણના નામની મંત્ર દીક્ષા આજે નારદજીએ આ વ્યાસજીને આપી દીધી છે.
નારદજી ત્યાંથી ગયા અને વ્યાસજી આજે સરસ્વતી માના કિનારે આસન લગાવી અને બેઠા છે અને ભાગવતજીની રચના કરી છે. અદ્ભુત એવું ભાગવત ગ્રંથ જેની રચના કરી. પણ આ ભાગવત ગ્રંથની રચના કર્યા પછી આપવું કોને? વિચાર કરે છે. મનમાં વિચાર આવ્યો કે આ ભાગવત મારે મારા દીકરા શુકદેવજીને આપવું છે. પણ શુકદેવજી તો જેવું પ્રાગટ્ય થયું ને ઘર છોડીને નીકળી ગયા. હવે એને બોલાવા કેમ? તો એના માટે શું કરવું? એના પાઠશાળાના જે જે વિદ્યાર્થીઓ નાના નાના હતા એને બોલાવ્યા. એને કહ્યું કે તમે ગાય ચારણ કરવા માટે જાઓ ત્યારે ભાગવતજીના દસમ સ્કંદનો ભગવાન શ્રી હરિકૃષ્ણના સ્વરૂપ માધુર્યનો એક શ્લોક છે. એ શ્લોકનું તમારે ગાયન કરવાનું, બે લીટી ગાવાની. અને કોઈ આવીને તમને એમ કહે કે આ શ્લોક પરિપૂર્ણ કરો, ત્યારે તમારે એ શ્લોક પરિપૂર્ણ કરવાનો છે. કહ્યું ઠીક છે, કઈ વાંધો નહીં. એ બાળકો ગયા ગૌચારણ કરવા અને આ બાજુ આ બાળકોએ સુંદર એવો ભગવાન શ્રી હરિ કૃષ્ણના સ્વરૂપ માધુર્યનો એક અદ્ભુત શ્લોક લીધો છે દસમ સ્કંદમાંથી. બરિહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિપ્રત્વાસ કનક કપિસમ વૈજયંતી ચ માલા.
રંધ્રાન વેણો અધર સુદયા પૂરયન ગોપ વૃંદ વૃંદારણ્યં સ્વપદ રમણં પ્રાવિશ ગીત કીર્તિ
સુંદર એવો ભાગવતજીનો આ કૃષ્ણના સ્વરૂપ માધુર્યનો શ્લોક, એનો વિસ્તાર હું દસમ સ્કંદમાં કરીશ. પણ આ કૃષ્ણ કેવા છે છેલ્લી લીટી કહી દઉં. વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. જે કૃષ્ણએ ઉઘાડા પગે એ વૃંદાવનમાં ચાલ્યા છે અને વૃંદાવનની કીર્તિ વધારી છે, એવા કૃષ્ણ. કેટલું અદ્ભુત સ્વરૂપ છે. આ સ્વરૂપનો અર્થ શુકદેવજીને ખબર પડી ગઈ. મનમાં ને મનમાં વિચાર કરે, હા હા, કેટલા અદ્ભુત સ્વરૂપ છે, દર્શન છે. જે કૃષ્ણએ પોતાના અધર હોષ્ઠ ઉપર બંસરી રાખી છે, સુર છેડે છે, આ કૃષ્ણની તો પૂજા કરવી જોઈએ, આ કૃષ્ણનું સ્મરણ કરવું જોઈએ, આનું ધ્યાન ધરવું જોઈએ. આવો વિચાર આવ્યો. એનું રૂપ એટલું અદ્ભુત છે તો એ પોતે કેવું સુંદર હશે. અને વાત પણ સાચી છે. મધુરાષ્ટકમમાં કીધું છે ને, અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ ચલિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ અને મધુરાધિપતે અખિલમ મધુરમ. ભગવાનનું રૂપ જ એટલું દિવ્ય છે, એટલું અદ્ભુત છે, મનમોહક છે. તમે એને જોવો ને એટલે તમારું મન એનામાં લાગી જાય, એવો એ કૃષ્ણ છે. શુકદેવજીને પણ લાગ્યું મન, પણ પછી વિચાર આવ્યો કે આવું સુંદર રૂપ છે, આવો નાનો બાળ છે, આને કંઈક ભોજનની વ્યવસ્થા કરીને દેવી પડે. હવે હું અત્યારે અહીંયા પહાડોની વચ્ચે રહું છું, મારા પણ કોઈ ભોજનના વ્યવસ્થા છે નહીં, હું આ બાળકને સામગ્રીમાં શું અર્પણ કરીશ? આની સેવા થોડીક અઘરી લાગે. અને ત્યારે ફરી પાછો એક શ્લોક બોલાય છે, અદ્ભુત શ્લોક છે. અહો પકીયા સ્તનકાલ કૂટમ જિઘાંસયા પાયયદપ્ય સાધ્વી
લેભે ગતિં ધાત્ર્યુચિતાં તતોન્યં કં વા દયાલુ શરણં વ્રજેમ.
અરે અરે, અહો બકીયમ, બકી એટલે પૂતના, બકાસુરની બેન બકી. અહો બકીયમ સ્તનકાલકૂટમ, જે પૂતના પોતાના સ્તન પર વિષ લગાડીને કૃષ્ણને મારવા આવી હતી, એ કૃષ્ણએ પૂતનાને તારી દીધી. આ શ્લોકનો આ અર્થ થાય છે ને આ અર્થ ત્યાં શુકદેવજીએ સાંભળ્યો એટલે એને એમ થયું કે આ કૃષ્ણને કદાચ આપણે સામગ્રી આપશું તોય ઠીક અને કદાચ નહીં આપીએ તોય ઠીક, આ કૃષ્ણ કાંઈ કહેશે નહીં. પેલી રાક્ષસીને જો ધામ પોતાનું આપી દેતો હોય તો કંબા દયાલુમ શરણમ વ્રજેમ, આનાથી દયાળુ બીજું કોઈ હોય જ નહીં. ત્યારે ને ત્યારે બહાર નીકળ્યા. પેલા બાળકો શ્લોક બોલી રહ્યા હતા, એને કહ્યું મારે આ શ્લોક શીખવો છે, કેટલા શ્લોકો છે? બાળકોએ કહ્યું આવા તો 18,000 શ્લોક છે, મને શીખવાડો ને. બોલી અમારા ગુરુજી શીખવાડી શકે, અમે તો શિષ્ય છીએ. કોણ છે તમારા ગુરુજી? બોલે વ્યાસજી. વ્યાસજીનું નામ પડ્યું ને શુકદેવજી કહે એ તો મારા પિતા છે, અને પિતાની પ્રોપર્ટીનો હકદાર એનો દીકરો જ હોય. બોલો રાધે રાધે. હોય ને. ગયા વ્યાસજીના આશ્રમમાં, વ્યાસજીએ શુકદેવજીને જોયા, એકબીજાને આલિંગન આપે અને કહ્યું પિતાજી મને આ ભાગવત શીખવાડો. અને વ્યાસજીએ સંપૂર્ણ ભાગવત શુકદેવજીને આપ્યું છે, સમર્પિત કરી દીધું છે.